આપણી હાજરી ન હોય ત્યારે જ બધા ભોં ભોં કરી જાય, પણ હાજરી હોય અને દીકરો ફરકે જ હોય. હા, અત્યારે કલમનો જમાનો છે સાહેબ, હા, એકતાનો જમાનો છે. એક થઈને રહ્યો ને એટલે કોઈના બાપની ત્રેવડ નથી કે આંખ ઊંચી સામે કરી શકે સાહેબ કોઈ. હા.
ધ્યાન રાખજો સાહેબ, બીજાનું સાંભળવામાં પોતાનાને ખોઈ ન દેતા.
મતલબીઓથી ભર્યો છે સંસાર જરા.
એટલા માટે હું કહું છું કે જેના કલર નથી બદલાણા ને એને દુનિયા કોઈ દી ભૂલી નથી. જેની હાલ નો બદલાય, જેનો એક જ રંગ હોય, રૂપિયા હોય તોય ભલે, અને કદાચ રૂપિયા ન હોય, આ તો સમય છે. આ સમય સમય બલવાન હે નહીં પુરુષ બલવાન, કાબે અર્જુન લૂંટ્યા યહી ધનુષ ને યહી બાણ. કદાચ હોય તે અને સંપત્તિ ન હોય, પણ જેની હાલમાં, જેના કલરમાં, જેના વ્યવહારમાં કોઈ દી ફેર ન પડે, જેના બોલવામાં કોઈ દી ફેર ન પડે, એની હારે બેહો તો જગત કોઈ દી તમને ભૂલે નહીં. પણ ત્રણ તહુના નાક ઉપર આંગળી મૂકે ને, I never compromise my self respect. આબરૂ ઉપર હાથ મૂકે તેથી કાં મરી જવાય અને કાં તો ઉપાડી લેવાય, એમાં બીજી વાત ન હોય. I never compromise my self respect. મારા ઉપર જ્યારે આવે સોમાનમાં કોઈ દી બાંધ છોડ ન હોય.
નયન કેરા કટાર જેને ઉતરી ગયા આર પાર, કાં જાણે મન આપણો અન કાં જાણે કીર્તાર.
ઘણા કહેતા હોય છે ને કે ભાઈ તું આજ ભેળો નતો એટલે મજા ન હોય, પણ એને તમારા વિના નહીં, તમારા પૈસા વગેરે મજા નથી. આ દુનિયા છે દોરંગી, દુબળાને કરાવે દાડિયું અને રૂપિયા વાળાને રાજા માની પહેરાવે પાઘડિયું. દહકાના હોય દિવસો તઈ હવ કોઈ કરે હાજી, પણ આ રાકા થાય રાજી તમારું ઊંધું વળતા આભલા. આ દુનિયા બધી પૈસાની પાછળ છે.
જ્યારે કોઈ કહે કે તમને સંબંધ નિભાવતા નથી આવડતું, તો એને કહી દેવાનું કે અમને તમારી જેમ રમાડતા નથી આવડતું.
એ કૃષ્ણએ મને તમને શીખવાડ્યું છે કે જેવી પરિસ્થિતિ હોય ને એની અનુરૂપ તમે ઊભા રહેજો. આ દુનિયામાં સામેવાળો આપણને સમજી શકવો જોઈએ. કૃષ્ણના જીવનમાં શાસ્ત્રીજી હાથ છે ને, જેની સામે ઊભા રહ્યા એવડા થઈને રહ્યા, ગોવાળિયા સામે ગોવાળિયા થઈને રહ્યા, વિદ્વાનો સામે વિદ્વાન થઈને રહ્યા, કુરુક્ષેત્રના મેદાનમાં હવના બાપ થઈને રહ્યા. સાહેબ, જે સામે હોય ને એ રીતે રેવાય, એનાથી વિશેષ નહીં.
જો ભાઈ, રોજ તમારી બાજુમાં બેસનારા માણસો હોય કે સુખમાં જે વાહવાહી કરનારા માણસો હોય, એને એકવાર જરૂર પારખી લેજો. કારણ કે સુખમાં સાથી સૌ મળે, પણ દુઃખમાં જે ભાગ ભજવે ને, ખરા અર્થમાં જે આવીને ઊભો રહે ને, એનું નામ જ મિત્ર કહેવાય. કારણ કે ખરા ટાઈમે ખસી જાય અને આફતે ન આવે એક, એવા હમસા કૂદે અને કારણ વગરના કાગડા.
હું પોતાના પોતાના કરતો ફરું છું, વખત આવે માં હું તો એકલો પડું છું.
પોતાના પોતાના કરતો.
તમારો સમય સારો હોય ને તેથી બધા તમારી આગળ આવે, પણ જેથી નબળો સમય હોય ને તેથી ખંભે હાથ મૂકે ને એ જ સાચો મિત્ર. અને એટલા માટે કીધું છે કે છતને ટેકા ઘણા, ઓલા અછતને કોણ આપે, અજો કે વલવાઈ ગઈ હવે ઓલી ટાઢીને કોણ તાપે.